ભાવનગરમાં અસામાજિક તત્વો બેકાબુ બન્યા. ભાવનગરમાં જૂની અદાવતને લઈ એક યુવકને ઢોર માર મરાયો. હાદાનગર સ્નેહમિલન સોસાયટીમાં યુવકને ઢોર માર મારવામાં આવ્યો. અકરમ ખાન પઠાણ નામના શખ્સને બે ઇસમોએ ઢોર માર માર્યો. ફેજલ ઉર્ફે ઘુઘો અને અનેક ઇસમ દ્વારા માર મારવામાં આવ્યો. બે મહિના પહેલા થયેલ ઝઘડાની દાજ રાખી માર મારવામાં આવ્યો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર હેઠળ ખસેડી ડી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી.
મારું નામ અકરમ ખાન મહેબૂબ ખાન પઠાણ.
કઈ જગ્યાએ?
હું હાદાનગર સિનેમા સોસાયટીમાં રહું છું.
શું બનાવ?
હું પાછળના અમારે અબ્દુલભાઈનો ગલ્લો છે, ત્યાં પાનમાં ખાવા ગયો હતો. ત્યાં ભાઈ આ ફજલભાઈ ઉર્ફે ગુગાભાઈ, એમને એક ભાઈબંધ, બંને જણા આવીને મને ધોકા મારવાનું ચાલુ કર્યા.
માથાકૂટનું કારણ?
માથાકૂટનું કારણ જૂની જૂની બાબત હતી રમજાનમાં.
કેટલો ટાઈમ પહેલા જૂની અદાવતે માથાકૂટ
દોઢ બે મહિના પહેલાંની વાત.
અત્યારે મારવામાં કોણ કોણ હતું?
બે જણા હતા.
કોણ કોણ?
ફજલભાઈ ઉર્ફે ગુગાભાઈ અને એનો ભાઈબંધ અજાણ્યા શખ્સ હતા.